પહેલાં તો ભાજપના આ કોમેડી નેતા પરસોત્તમ રૂપાલા શું બોલે છે એ તમે સાંભળો અને બને એટલો મિત્રો આગળ વિડીયો શેર કરો. પહેલાં સાંભળો, પછી આપણે આગળ વાત કરીએ.
इस देश में किसानों की आवाज को कोई रोकने वाला पैदा नहीं हुआ। इस देश में किसान की आवाज को रोकने वाला कोई पैदा नहीं हुआ, नहीं होगा।
સાંભળ્યું ને મિત્રો, સંસદ ભવનની અંદર રૂપાલા સાહેબ પહેલાં એવું બોલતા હતા કે આ દેશની અંદર કિસાનોની અવાજ દબાવે એવો કોઈ પેદા નથી થયો. પણ ખરેખર પહેલાં આટલું બધું કિસાનો માટે રૂપાલા સાહેબ બોલતા હતા, પણ અત્યારે ગળામાં જે ભાજપનો પટ્ટો આવી ગયો હોય ને, એના લીધે તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ. ભાજપ પક્ષનો એક નિયમ છે કે ગળામાં પટ્ટો આવે એટલે જેટલો ઉપરથી ઓર્ડર થાય એટલું જ બોલવાનું, આગળ બોલવાનું નહીં. જો આગળ બોલવા જાય તો ટિકિટ કપી જાય. હવે રૂપાલા સાહેબને જે બોટાદના હળદર ગામે ખેડૂતો ઉપર જે આ ભાજપ સરકાર દ્વારા અત્યાચાર થયો, પોલીસ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો, એ બધું શું જાણ નહીં હોય? પરંતુ જાણ તો બધી હશે, પણ જો બોલવા જાય તો આ ભાજપવાળા તરત ટિકિટ કાપી નાખે. એટલે ખરેખર બને એટલો મિત્રો વિડીયો શેર કરો, કારણ કે અત્યારે રૂપાલા સાહેબે ભાજપનો પટ્ટો ગળામાં પહેરી લીધો હોય એટલે બોલશે નહીં. બાકી ખેડૂતો સાથે જે અન્યાય અત્યાચાર થાય છે ને એ તમામ લોકો જાણે છે, પણ બોલવાની હિંમત એક પણ ભાજપના નેતામાં નથી. એટલે બને એટલો મિત્રો આગળ વિડીયો શેર કરો કે આ સાહેબ પહેલાં શું બોલતા હતા અને અત્યારે એક પણ શબ્દ બોલી શકતા નથી.